ચોક બજાર પોલીસ મથક વિસ્તારમાં બનેલા ચકચારી ડબલ મર્ડરના ગુનામાં સંડોવાયેલા અને ગુજસીટોકનો આરોપી આબિદને મહારાષ્ટ્રના ધાડ ખાતેથી ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઈમ બ્રાન્ચની ટીમ હાલ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ચોક બજાર પોલીસ મથકમાં થયેલા ચકચારી ડબલ મર્ડર અને ગુજસીટોકના ગુનામાં વોન્ટેડ આરોપી એવા મહારાષ્ટ્રના ધાડમાં નામ બદલી રહેતા દીવાન ગેંગના આબિદ ઉર્ફે પંચર સોહેલ ચાંદ સૈયદને ઝડપી પાડ્યો હતો. ક્રાઈમ બ્રાન્ચે આરોપીને સુરત લાવી પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ગત 3જી માર્ચના રોજ મોડી રાત્રે 3એક વાગ્યાના અરસામાં દીવાન ગેંગના ઈસમોએ બકુલેશ પરિહાર અને કાર્તિક ચૌહાણ તેમજ રાજેશ નામના ઈસમોને પોલીસને બાતમી આપતા હોય તેવી શંકાએ માર માર્યો હતો, જેમાં ચપ્પુ વડે ઈજા પહોંચતા રાજેશ ઉર્ફે રાજુ અને કાર્તિક ચૌહાણનું મોત નીપજ્યું હતું. જે ગુનામાં પોલીસ પકડથી બચવા આરોપી પોતે રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ નાસતો ફરતો હતો અને બાદમાં મહારાષ્ટ્રના ધાડ બુલઢાણા ખાતે ઓળખ છુપાવી શાહિલ નામથી ભાડાના મકાનમાં રહી કડિયા કામ અને મિસ્ત્રી કામ કરતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઈમ બ્રાન્ચે આરોપીનો કબજો ચોક બજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.